દિલ્હીના ગાઝીપુરમાં એક ખૂબ જ દુઃખદ ઘટના બની છે, જ્યારે લગ્ન પહેલા જે યુવતીના અકસ્માત મોત થતાં પરિવાર શોકની લાગણીમાં ફેલાઈ ગયો છે કે સંબંધી અને મિત્રોને લગ્ન કાર્ડ વેચવા માટે કાર મુસાફરી કરી રહેલા યુવાનના દર્દનાક મૃત્યુ થયું છે. જ્યારે યુવાનો પોતાની કારમાં ગાઝી વિસ્તારમાં પહોંચ્યા ત્યારે વેગનર કારમાં આગ લાગી હતી. જ્યાં મળતી માહિતી મુજબ યુવકના લગ્ન 14 ફેબ્રુઆરી 2025ના રોજ થવાના હતા અને પૂર્વ દિલ્હીમાં ગાઝી વિસ્તારમાં આવેલા બાબા બેંકર હાલો તેની કાર પાસે પહોંચ્યા, જ્યાંથી કારમાંથી આગ લાગી અને કારના આગળ ઝડપથી ફેલાઈ રહી છે નીકળ્યું. તેમાંથી અકસ્માત ગાઝીપુરમાં બાબા બેંકરના લોક હોલસેલ પાસે યુવકના તેમાંથી રડતો મોડ ગાઝી અને પોલીસ સ્ટેશન પાસે આવી અકસ્માત સર્જાયો અને તેમાંથી ગાઝીપુરમાંથી સ્ટેશન દ્વારા કબજા પોલીસ મામલો તપાસ કરવા રહેલી આગને તેમાંથી જણાવી પ્રયાસ કરી રહી. ગાઝીપુર પોલીસ સ્ટેશનમાં જે કહેવું કે સમગ્ર મામલાની આ તપાસ કરવામાં આવી રહી છે કે ત્યારબાદ આજ કારમાં આગ લાગવાની પણ કારણો જાણી શકાશે. Subscribe my channel.